આજ રવિવારે છે અને થર્ટી ફર્સ્ટ છે, બરોબર? એ ત્યાંથી આવે અને એ ત્યાંથી ફાટકમાં આવે અને ફાટકમાં ફરતા ફરતા પાછા મને જ પૂછે એ જ ફાટકમાં કે અહીંથી દીવ કેટલું થાય, કે શિવ અને દીવની વસાડે જીવ મુજાળો અને દીવ ઉગે દાન દીએ એ ધબકે ઘીની ધાર, એ માથા હાટે મૂલવે એ પછી આયરના એંધાણ. કલાકારો અમુક સિલેક્ટેડ કરેલા હોય કે જેના બેનરમાં નામ હોય, જેના ફોટા હોય અને આપણે ડાયરેક્ટ જઈને બેઠા હોય, કાંઈક અનુભવ મળે છે, કાંઈક શીખવા મળે છે.
અચ્છા,
એક તો અમારી લાઈનની અંદર કવર હોય એ એક ડેન્જર હોય કે ઘરે નીકળ્યા પછી ન્યાને ન્યા તો ખોલાય નહીં.
હા,
કવર અને સાઇલ એ બે હગા માસીના દીકરા.
અચ્છા,
હા, એ પ્રોગ્રામમાં બહુ ગણતરી રાખવાની નહીં. બેન બાતુન પૂન પાતુન ધરણતા યવળી ધરે એ નકળંગ શરણ શરણ ના ગયે. પણ શાંતિ કરણ જગ ભરણ અને મારી ઘરણ ગળ્યા બહુ ગાય, પણ એથી નમો એથી નમો આધ્યા નારાયણી એ મારી વિશ્વ વિરાટ રૂપ કે મય ખૂટ મય પત મેલ માજો ને અમ ધરા પર આવ્યો એ રજવટ તણી નહીં રેત રાજન લાવ લશ્કર લાવ્યો.
વાહ
હું બેન બાતુન પૂન પાતુન ધરણતા યવળી ધરે એ નકળંગ શરણ શરણ ના ગય હરણ જોગ હર જોગણે અને મોણિયા વાળી માત નાગલે તે દિરાન બહુ સમજાવ્યો નહીં માનતા જૂના તણું એ રાજપાટ લઈ પલટાવ્યો. કવિ કે અણમોલ આમ તણા મારી દિવસ ક્યાં જાતા રિયા, કવિ કે અણમોલ આમ તણા મારી દિવસ ક્યાં જાતા રિયા.
વાહ વિજયભાઈ, વાહ, ખૂબ આનંદ થયો. દર્શક મિત્રો, આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં માતાજીની વંદનાથી, આ જગતજનની માતાજીના ભાવથી સરસ મજાનો કાર્યક્રમની શરૂઆત કરી. અને મિત્રો, મારી ડાબી બાજુ સ્ક્રીન ઉપર આપ જોવો છો તે ગીર સોમનાથના હરણાસા ગામના લોકસાહિત્યકાર વિજયભાઈ ગઢવી આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં આવ્યા છે. મિત્રો, જમીન સાથે જોડાયેલા આ માણસ કદાચ તમારા માટે સામાન્ય હોઈ શકે, પરંતુ અમારા માટે ખૂબ મહત્ત્વના કલાકાર છે. અમને એ વાતનો આનંદ છે મિત્રો આજે કે અનેક ગુજરાતના નામાંકિત કલાકારોના પ્રોગ્રામો કરીએ, સંતવાણી ડાયરામાં જતા હોય અને આત્મરંજન આપે ને મનને આનંદ આપે એવું પણ એક સાહિત્ય હોય છે કે જેમાંથી કંઈક પ્રેરણા મળે.
અને મારી સ્ક્રીન ઉપર આપ જે જોવ છો કલાકાર, જમીન સાથે જોડાયેલા અને સામાન્ય પરિવારમાંથી આવતા, તમે મારા માટે મહાન છો. આમ તો ગઢવી અહીંયા ડાયરો જ હોય, હું કાર્યક્રમમાં કહેતો હોય ગઢવી એટલે ડાયરો, આ સમાનાર્થી શબ્દ બની ગયો ગઢવીને ડાયરો. આ સરસ મજાના પ્રકૃતિની ગોદમાં Gir સોમનાથનું સાનિધ્ય, ગાંડી ગીરનું સાનિધ્ય, એમાં મિત્રો કાર્યક્રમની શરૂઆત કરીએ. સૌપ્રથમ એક કાર્યક્રમના રૂલ્સના આધારે ગઢવી, આ દર્શક મિત્રો કદાચ આ વિસ્તારને તો કંઈ પરિચયની જરૂર નથી, આ એક ઔપચારિકતા છે, પણ સમગ્ર ગુજરાત કાર્યક્રમ જોઈ છે અમારો દેશ વિદેશમાં. થોડો બેઝિક પરિચય આપો, ત્યારબાદ આપણે શરૂઆત કરીએ.
જય માતાજી, જય સોમનાથ. ખાસ કરીને ડીડી ભારતી ચેનલને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને સાથે સમગ્ર ગુજરાતને જેને ઘેલું લગાડ્યું છે એવા જે નામાંકિત અમારી માટે કહી શકાય કે આગળથી માંડી અને પાછળના સ્તર સુધીમાં જે બધા કલાકારો પછી મોટા હોય નાના હોય પણ જેની નજરમાં સમ્યક છે એવા અમારા વિજયભાઈ જોટવા, આમ તો જો કે આહિર છે એટલે અમારા મામા કહેવાય, તો ખરેખર બધાને ધન્યવાદ આપું છું. અને ખાસ કરીને આજ મારો રાજીપો વ્યક્ત કરું છું કે એક કલાને લઈને જે કાંઈ પણ હું મને માતાજીની કૃપાથી જે કંઈ પણ કાલાવાલા આવડે છે એ લઈને જ્યારે હું બજારની અંદર નીકળ્યો છું, માર્કેટમાં નીકળ્યો છું, ત્યારે આજ મને મારા સરનામા સુધી જો કોઈ પહોંચ્યા હોય તો વિજયભાઈ જોટવા અને ડીડી ભારતીને ખૂબ ખૂબ લાખો ધન્યવાદ આપું છું.
ખૂબ ખૂબ આભાર. આ તમારી જે શૈલી છે ને ગામડાની પ્યોર, કલાકાર પ્રખ્યાત થતા હોય તો તેમની પડદા પાછળનું ચિત્ર જોઈએ ને તો એમની તળપદી શૈલી, સાદી શૈલી, એ આકર્ષણ ગમે છે લોકોને ગઢવી. અને તમે તમારી શૈલી મૂકી નથી એ વાતનો મને આનંદ છે. બાકી તો કાર્યક્રમો મળે એટલે શૈલી બદલાય અને માણસ પણ બદલાય, માણસનો રંગ બદલાય, પણ તમારો રંગ નથી બદલાણો એ વાતનો આજ મને આનંદ છે. ગઢવી અનેક સોમનાથ દાદાના સાનિધ્ય છે, સોમનાથ દાદાના સાનિધ્યમાં મેળામાં આપના કાર્યક્રમોમાં નિહાળીએ છીએ લાઈવ અને પડદા આગળ, એ વાતો પણ કરવી છે મારે. પણ સોમનાથ દાદાના સાનિધ્યમાં બેઠા છે, પરિચયથી બાકી છે, ત્યાંથી શરૂ કરીએ.
હા, વિજય મામા આપણા Gir સોમનાથ જિલ્લાનું સૂત્રાપાડા તાલુકાનું હરણાસા ગામ અને હરણાસા ગામનું હું વતની છું. અને નાના પાયે પ્રોગ્રામ શરૂઆત કરી. કહેવાય ને કે અમુક દસ માણસો કે પંદર માણસો હોય એની વસાળે જાઓ અને બધા ભેગા થયા હોય તો બધા મને કહે કે ભાઈ અહીંયા એક આપણે ગઢવી છે, એક ભાણેજ છે, તો એની પાસે બે દુહા બોલાવીએ અને એની વસાળે મારી પ્રસ્તુતિ જે કાંઈ પણ હોય અમુક સમયના ગાળાની અંદર હું કરતો હોય છે. અને ક્યાંક અંદરથી બીજાને રાજી કરતે કરતે પોતાનું અંદરથી પણ કાંઈક નિજાનંદ થતો હોય છે.
વાહ
અને સવિશેષમાં કહું તો મારી શરૂઆત આજે તો vijay gadhvi તરીકે તમારી જેવાના બધાયના જે કંઈ પણ છે એના માધ્યમથી હાલે છે, પણ કહેવાનો મતલબ એવું છે કે vijay gadhvi તરીકે તો વર્ષો પહેલાં વાસરા દાદાનું સાનિધ્ય અમારા ગામની અંદર, હરણાસા ગામની અંદર એક વાસરા દાદાનું સાનિધ્ય છે જેને પેઢો કહેવામાં આવે, અને એક અમારા ગાત્રડમાંનું મંદિર છે હરણાસાની અંદર.
અચ્છા અચ્છા.
તો બીજી વસ્તુ મેં એ કહેવા માગું છું કે વારસાગતમાં મારા બાપુજી આજથી વીસ વર્ષ પહેલાં એ કોઈ મોટા માધ્યમમાં લોક ડાયરા કે એવું સંતવાણી કે નહોતા કરતા, પણ એ બોલતા, અને એ બોલતા તો મને યાદ છે કે હું એની ભેગો જાતો અને હું સાંભળતો, તો અંદરથી એક એવો વિચાર આવ્યો કે એક તો ચારણ છું અને એ વારસાગતની અંદર કાંઈક રાખવાનો પ્રયત્ન કરું છું, જેથી પિતાજી પણ જ્યાં એનો આત્મા છે એ પણ રાજી થાય કે મારા દીકરાએ મારો વારસો રાખ્યો.
હમ હા
એટલે વાસરા બાપાના એક યાદી એ કરાવવા માગું કે ત્યાં જે તે સમયમાં બે દુહા હું બોલતો અને એ મારી શરૂઆત કહું ને તો એ એમાંથી શરૂઆત થઈ.
હમ અચ્છા,
એટલે એક સંત એ તમને સંભળાવું તો ઘોડાના તો ડાબલા વાગે રે, સુતા સૌ માનવી જાગે, અને પડાળાના પથડા કાપી આમાં મારતે ઘોડે આમાં બેન બોલાવે રે, પડાળાથી વાસરો આવે.
ક્યાં બાત,
આ મારી શરૂઆત, પેલો પેલો દુહો વાસરા દાદાનો, અને ત્યાંથી આ થોડું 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 હાલ્યું છે.
વાહ. તમારું જે ગામ છે, આમ તો સમગ્ર આહિર સમાજ રહે કે બધા સમાજ?
આ સમગ્ર આહિર સમાજ છે, પછી બીજો સમાજ એ બધો છે, અને પણ વધારે પડતી મેજોરિટી અમારા આહિર સમાજની છે.
હમ હમ
અને આહિર સમાજ આમ તો અમારું મોહાળ ચારણ તરીકે, પણ પ્રેમાળ ગામ કોઈ અતિશયોક્તિ માટે નહીં, કોઈ વખાણ કરવા માટે નહીં, કારણ કે આહિર કુળ અવની ઉપર અમીર નોત હયાત, તો પછી દેવકીજી તારો દીકરો, અને પાપી કસને હાથે કપાત, અને દી ઉગે દાન દીએ એ ધબકે ઘીની ધાર, એ માથા હાટે મૂલવે એ પછી આયરના એંધાણ. એટલે અમારા જે આહિરો, અમારા હરણાસા, એ લોકોનો પણ ખૂબ સપોર્ટ રહ્યો છે આમાં.
ક્યાં બાત,
એ લોકોએ પણ પ્રેમ, અદ્ભુત રીતે પ્રેમ મળ્યો છે. અને બધાયના કહેવાય ને વિજય મામા કે જ્યાં લગી આશીર્વાદ ન મળે, જ્યાં લગી સપોર્ટ ન મળે, ત્યારે જ આ ધીમે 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 આગળ નીકળવાનું મન થાય.
સો ટકા. અનેક સપોર્ટરોનો ગઢવી સાથ સહકાર હોય છે. અને ત્યારબાદ પછી કોઈ જાહેર કાર્યક્રમ, વાસરા દાદાના સાનિધ્યમાં તમે વાત કરી, દુહાછંદ બોલવાનો મોકો મળ્યો. ધીરે ધીરે કે કાર્યક્રમમાં આવવાનું થયું, કાર્યક્રમમાં મોકો મળ્યો હશે, ત્યારબાદ અનેક કાર્યક્રમોમાં બોલાવતા હશે. ધીરે ધીરે જે સ્ટેજ પરનો પડાવ અલગ અલગ મળતા ગયા.
શરૂઆતમાં તો આ lok dayro અને સંતવાણીના સ્ટેજ ઉપર આમ તો મેં શરૂઆતમાં કીધું એમ કે વાસરા દાદાના મંદિરેથી મારી જર્ની શરૂઆત થઈ, પણ ત્યાંથી થોડીક અંદરથી પ્રેરણા મળી.
હમ હમ
પ્રેરણા મળી તો વચમાં એ પણ હું કહી દઉં કે પ્રેરણા પરિવારનો મોટો સપોર્ટ, ખાસ કરીને મારા મોટા ભાઈનો સપોર્ટ વધારે, મારી ફેમિલીનો સપોર્ટ, મારા માતુશ્રીનો સપોર્ટ, પરિવારના સહયોગથી જ કલાકાર આગળ નીકળી શકતો હોય.
અચ્છા, હા
કારણ કે ક્યાં જવાનું છે એ પરિવારનો હૂંફ ન હોય તો એ વસ્તુ શક્ય નથી.
હા,
એટલે વિચાર કર્યો કે આ એટલા બધા લોકો હોવા છતાં અને એમાં ત્યાં જઈને બેહવું, તો હું બધા જે નાના નાના પ્રોગ્રામ હોય એ પ્રોગ્રામની અંદર હું જાઉં અને વાટ જોઈને બેઠો હોય કે મારો વારો ક્યારે આવે. તો ત્યાં વિજય મામા કલાકારો અમુક સિલેક્ટેડ કરેલા હોય કે જેના બેનરમાં નામ હોય, જેના ફોટા હોય, અને આપણે ડાયરેક્ટ જઈને બેઠા હોય, હા હાવ ડાયરેક્ટ, કાંઈ લેવા દેવા નહીં.
અચ્છા,
અને છતાં સ્ટેજ ઉપર જઈએ, સાઈડમાં બેઠા હોય તો આમ કોણીઓનું નામ ને તેમ થતું, પણ છતાં એમ થાય કે અહીંયા બેહવું.
હમ
અને આમ અંદરથી એક પ્રકારની આશા જાગે કે ભાઈ ત્રણ સાડા ત્રણ વાગે આમ ઘડિયાળનો કાંટો હાલતો હોય ને બાર સાડા બાર એક, ત્યાં અંદર આશાનું કિરણ જાગે કે ભાઈ દોઢ બે થાય ત્યાં આપણો વારો આવી જાય. પણ હકીકત એવું બને કે સાડા ત્રણ ને ચાર થઈને બધું ભેગું કરી લઈને તે ખબર પડે કે આ તો lok dayro પૂરો થઈ ગયો.
હમ
પણ નિરાશા ગણીએ કે જે ગણીએ, પણ મારા જીવનમાં ક્યારેય નિરાશા આવી નથી. મને અંદરથી એક વિચાર એવો હતો કે આજ નહીં તો કાલ અને કાલ નહીં તો પરમ દિવસ, પણ હું એક દિવસ લોક ડાયરાની અંદર ભગવતીની કૃપા હશે તો કાલાવાલા બે દુહા પણ હું બોલી. એટલે આ રીતના હું બધે પ્રોગ્રામ કરતો, એમાં એક બે જગ્યાએ નાના સ્ટેજ મને મળ્યા. પણ મારી જર્નીની શરૂઆત ખાસ કરીને મારો કારકિર્દીનો પહેલો વહેલો પ્રોગ્રામ આજે મને યાદ છે કે ગૌ માતાની કેટલી કૃપા હોય આજના યુગની અંદર. ગૌ માતાને દિલથી જે વ્યક્તિઓ માનતા હોય તો એની માથે એના આશીર્વાદ ઉતરે. તો હું યાદી કરાવું છું કે સૂત્રાપાડાની બાજુનું સૂત્રાપાડા તાલુકાનું વાવડી ગામ, અને વાવડી ગામની અંદર એક મારા મિત્ર જેને આજે હું યાદી કરી શકું એવા આહિર રૂપસીભાઈ રામ કરીને, એમણે પહેલો વહેલો મને પ્રોગ્રામ આપ્યો અને એ પણ વાવડી ગામની અંદર સાતવડ ગૌશાળા.
અચ્છા,
અને એ પ્રોગ્રામની અંદર પહેલું વહેલું જે તે સમયમાં, આજ તો એનું નામ છે જ, એવા લોકગાયિકા બેન શ્રી શ્રુતિબેન આહિર, એમની સાથે મેં પહેલો વહેલો પ્રોગ્રામ કર્યો. અને ત્યાંથી ધીમે ધીમે પછી ખાસ ત્યાં આવવાવાળા સાંભળવાવાળા માણસો, અને ત્યાંથી ધીમે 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 પ્રોગ્રામ મળવાના શરૂ થયા.
હમ આમાં શું હોય, આ ગામડાની અંદર ઠાકર થાળી આપણે કે નાના પ્રોગ્રામ કોઈ ગુજરી ગયો હોય, બારમું હોય ત્યારે બોલાવે, મોટે ઉપાડે અને ફોન કરતા હોય, ગઢવી આવજો, ગઢવી આવજો. ગઢવી આવે, ગઢવી બે કલાક સાહિત્ય પણ બોલે. આવા અનેક કાર્યક્રમો મારા ખ્યાલથી કર્યા છો. ફોન ફોન આવે ઘણા, પછી કોઈ ભાવ ન પૂછે, એવું બનતું હોય.
હા હા, આ વિજય મામા.
ખાસ કરીને બધા કલાકારો આમાંથી લગભગ હું માનું છું કે મોટો કલાકાર કે નાનો, આમ તો શરૂઆત નાનેથી જ હોય, કોઈ ડાયરેક્ટ એવું કોઈ મોટું સ્તર ન હોય, પણ આ અનુભવ થતા હોય કે ભાઈ ફોન કરે કે ભાઈ લખી લ્યો તારીખ, એટલી તારીખે તમારે આવવાનું છે, એ તારીખે આપણે જઈએ એટલે કંઈક શરૂ કરી દો.
હા. હમ
અમુક વખત તો એવું થાય કે નાના પ્રોગ્રામની અંદર પહેલાં તો મેનેજમેન્ટ ન હોય,
હમ
એ કે શરૂ કરી દો, જેટલા પાંચ બેઠા હોય, દસ બેઠા હોય, પંદર બેઠા હોય, એટલે આમ જોઈએ ને તો વનસો હોય. વનસો એટલે કે સાહિત્યમાં તમે છો તો હવે રાત તમારે જ પૂરી કરવાની છે, એમાં કોઈ ફોરો નહીં, કાંઈ નહીં. પણ છતાં હું માનું છું કે કવરમાં શું મળે અથવા એ લોકો શું આપે છે, અથવા અમુક વખત ન મળતું હોય, પણ છતાં હું માનું છું ત્યાં લગી કે એ રાત્રિ કદાચ પેમેન્ટની દ્રષ્ટિએ ન હોઈ શકે, પણ ત્યાંથી કંઈક મળે છે, કંઈક અનુભવ મળે છે, કંઈક શીખવા મળે છે.
હા
અને આ અંદર તો લગભગ બધા કલાકારો એમાંથી પસાર થયા હોય છે. અને લગભગ અમારી લાઈનની અંદર કવર એ બધેથી ડેન્જર હોય. એક તો અમારી લાઈનની અંદર કવર હોય એ એક ડેન્જર હોય કે ઘરે નીકળ્યા પછી ન્યાને ન્યા તો ખોલાય નહીં કે કવરમાં શું છે, પણ ઘરે જઈને ખોલતા હોય તો ક્યારેક એ તો આ બધા લાઈનની અંદર જોડાયેલા છે, એ લગભગ આ શ્રોતા મિત્રોને બધાને ખબર જ હશે કે એમાંથી શું નીકળે.
હા
અને બીજું સાયલ ઓઢાડે.
હમ
અમારે એક જગ્યાએ પ્રોગ્રામ કરવા ગયા, મને કીધું, મને કે ગઢવી સૂઈ જાવ. હું કહું કેમ? મને કે સૂઈ જાવ પછી સન્માન કરવાનું છે. હું કહું અમારે તો ત્યાં આમ ઊભા રાખીને કરે. મને કે નહીં, અમારે હૂતે હૂતે. ટૂંકમાં હું વાત કરું છું કે સાયલ અમને ઓઢાડે ત્યારે સમજી લેવાનું કે કવર અને સાયલ એ બે હગા માસીના દીકરા.
અચ્છા.
હા, એ પ્રોગ્રામમાં બહુ ગણતરી રાખવાની નહીં. એટલે આવી પરિસ્થિતિમાંથી પણ પસાર થઈ ગયેલા છીએ.
હમ પણ તમારા આ દર્શક મિત્રોને પણ વચ્ચે કહું છું કે આ વિજયભાઈ ગઢવીના અનેક હશે યુટ્યુબ ઉપર કે માધ્યમોમાં, પણ તમારી જે હોય ને સાહિત્ય કે હાસ્યરસ એક સહજ હોય છે, કોઈ પુસ્તકીય જ્ઞાન નહીં, આપણે કે ને પુસ્તકનું નહીં ફિક્સ, નેચરલી આ બે આજુબાજુના માહોલનું જે ક્રિએટ થયેલું હોય ને નેચરલી હોય છે. વચ્ચે એવું કંઈ આપણે લેતા જઈએ હાસ્યરસનો કોઈ એકાદો નમૂનો વચ્ચે શું છે હાસ્યરસ પણ આપશું આ દર્શક મિત્રોને, તમારી કલાના દર્શન કરાવીએ.
આ ખાસ કરીને ડીડી ભારતી માધ્યમથી કહેવા માગું છું કે માર્કેટની અંદર આ કલા જગતની અંદર હાસ્યરસ એ સહર્ષ ભાવ છે.
હા
ચારણ તરીકે પહેલી મર્યાદા તો એવી હોવી જોઈએ કે બેન દીકરી, બાપ દીકરી, મા દીકરા એ બધા ભેગા બેસીને સાંભળી શકે, એ ચારણની એક વાસ્તવિકતા જવાબદારી આવે પહેલી વહેલી. અને હું બને ત્યાં લગી વિજય મામા પ્રોગ્રામ કરું ને તો હું કોઈને ફોલો નથી કરતો, પણ હું કાંઈક નવું કરવાનો પ્રયત્ન કરું કે હું એવું વિચારું છું કે ભાઈ તમે દસ જોક્સ આપો, પણ એમાં બે જોક્સ એવા હોવા જોઈએ કે તમારે એક્ટિવ કરેલા હોવા જોઈએ કે લોકો એ સાંભળ્યા જ ન હોય.
હા હા
એનો એક તમને ઉદાહરણ દાખલો આપો. આજની તારીખમાં આજ લગભગ હું માનું છું ત્યાં લગી આજ રવિવારે છે અને થર્ટી ફર્સ્ટ છે, બરોબર? પણ સંસ્કૃતિની આપણે ધરોહર લઈને આવેલા. ડીડી ભારતીએ તો હંમેશા સંસ્કૃતિને સમર્થન કરેલું છે, પણ આજ થર્ટી ફર્સ્ટ છે એટલે એક જોક્સ મારો બનાવેલો છે.
કે હું જે સુત્રાપાડાની બાજુમાં હરણાસા ગામ રહું છું, તો ચાર સાડા ચાર વાગે પ્રોગ્રામ કરીને આવતા હોય અને આ જે ડ્રેસ યુનિફોર્મ બહુ ઓછો પહેરતો હોય હું હું વધારે પડતો પેન્ટ શર્ટમાં જ પ્રોગ્રામ વધારે કરવા જાઉં છું. પણ મેં અમુક પ્રોગ્રામ એવા હોય કે ત્યાં હું પોતે આ ઝબો પહેરીને જતો હોય, જે મોટા પ્રોગ્રામ હોય ત્યારે, તો મેં જોયું છે કે અમારી બાજુમાં સૂત્રાપાડા ફાટક, અને હું યાદી કરાવી, અમારે એક સૂત્રાપાડા ફાટકમાં ઘણા મિત્રો, પણ એક સાઈડમાં અમારે અભય મામા બારડ કરીને છે, એમણે ફાટકમાં હમણાં નવી દુકાનો બનાવ્યું. તો ખાસ કરીને થર્ટી ફર્સ્ટની એ માટે યાદી કરું કે ત્યાં સૂત્રાપાડા ફાટકમાં ચાર વાગ્યે હું પ્રોગ્રામ પૂરો કરીને આવતો હોય, એટલે આ ડ્રેસને એવું બધું બદલી ગયું હોય, તો શ્રાવણ મહિનો હાલતો હોય, જો આ આ બે રસ્તાને જોડતું અને કેવું વાતાવરણ ઊભું થાય, તો મને આ મગજમાં બેઠું કે શ્રાવણ મહિનો હાલે એટલે માણસો આમથી આવે, કોડીનાર ને ઉના ને રાજુલાલ, મવાન, જાફરાબાદ ને ભાવનગર, એ ત્યાંથી આવતા હોય એટલે એ એમ કે ત્યાંથી જય સોમનાથ જય સોમનાથ જય સોમનાથ કરતાં કરતાં એ ફાટક આવે એટલે એને ખબર ન હોય કે આ, અને આપણને બધા ઓળખે ને એવું આપણે મનમાં કોઈ દી રાખવું નહીં. આ આ દુનિયાનો ગોળો બહુ મોટો છે, અમુક જગ્યા ઉપર ન ઓળખે, એટલે એને ખબર ન હોય કે આ વિજયભાઈ ગઢવી છે. એટલે મને પૂછે કે ભાઈ સોમનાથ કેટલું થાય, એટલે હું એમ કહું કે અહીંથી વયા જાઓ તમે, અહીંથી પાંચથી સાત કિલોમીટર થાય. હવે મારો વિચાર એ પણ મને આવ્યો કે એનું એ સૂત્રાપાડા ફાટક, એનો એ આ વિજયભાઈ ગઢવી અને એનું એ ફાટક, તો એ ફાટકની અંદર ભાદરવો મહિનો આવે અને ભાદરવામાં આમથી માણસો શરૂ થાય. ક્યાંથી? જામનગર છે, કેશોદ છે, જુનાગઢ છે, અમદાવાદ છે, ઘણી બધી સુરત છે, એ ત્યાંથી આવે અને એ ત્યાંથી ફાટકમાં આવે અને ફાટકમાં ફરતા ફરતા પાછા મને જ પૂછે એ જ ફાટકમાં કે અહીંથી દીવ કેટલું થાય. ત્યારે મને એ પણ વિચાર આવે, આ થર્ટી ફર્સ્ટ છે એટલે હું અવારનવાર કહેતો હોય મારા પ્રોગ્રામમાં કે ઠીક છે આપણે ધર્મને લઈને હાલીએ, શ્રદ્ધા લઈને, પણ એક આનંદ માટે કહું છું કે અમારો જે અમારો એરિયો જે વિસ્તાર છે એ બે પટ્ટાને જોડતો છે. એટલે હું ડાયરામાં કહેતો હોય કે ક્યારેક મને એવું લાગે છે કે શિવ અને દીવની વસાળે જીવ મુજાળો.
હા, સો ટકા
એટલે આ હું મારું પોતાનું કંઈક એક્ટિવિટી કરતો હોય અને વિચારું છું કે દરેક ડાયરામાં બે જોક્સ તો મિનિમમ નવા દેવાનો મારો પ્રયત્ન હોય છે.
સો ટકા. અને આજ આનંદ થાય છે કે થર્ટી ફર્સ્ટ અને પોતાનું કલ્યાણ કરે છે, આજે રજાનો દિવસ છે, પરંતુ આપણે આ ધર્મ રૂપે આપણે કહીએ ને કે ભાઈ પાંચ વાતો, સાહિત્યની પાંચ વાતો લોકો સુધી પહોંચે, લોકોના ઘર સુધી પહોંચે ને એવો આજે પ્રયત્ન કર્યો છે.
વાહ વાહ.
ગઢવી, થોડાક મહત્વના કાર્યક્રમો, મોટા સ્ટેજ હોય છે, તેની થોડી વાત કરો અમારા દર્શક મિત્રો.
આ વિજય મામા, ખાસ કરીને ડીડી ભારતીના માધ્યમથી બીજી એક વસ્તુની વાત કહેવા માગું કે એ પછી મારા અનુભવમાં એક દુહો છે કે નથી મફતમાં મળતા એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. માણસની મહાનતા કેવી છે. એક દિવસ વિચાર આવ્યો આમ તો હું બહુ ઓછો જતો હોય બધે, પણ સોમનાથના મેળામાં મને કોઈ વ્યક્તિએ, મારા મિત્રએ કીધું કે આપણે સોમનાથના મેળામાં જઈએ. હું વાત કરું છું અંદાજિત બે હજાર સોળ બે હજાર સત્તરની અંદર, અને બે હજાર સોળ બે હજાર સત્તરની અંદર જ્યારે સોમનાથના મેળાની અંદર મારે જવાનું જ થયું, અને આપણને તમને મને ખબર છે કે સોમનાથનો મેળાની અંદર જે પાંચ દિવસનો મેળો થાય એમાં છેલ્લો દિવસ ઓનલી વન ગુજરાતનું ગૌરવ કહી શકાય. મોટા કલાકાર તો છે જ, પણ હું માનું છું કે એમાં એ વ્યક્તિમાં એના વિચારો, એનું સ્તર એવડું છે, એવા જેને દુનિયા આતાનું બિરુદ આપેલું છે એવા માયાભાઈ આહિર, એમનો સોમનાથના મેળામાં પ્રોગ્રામ કંઈ નક્કી નહોતું કર્યું કે શું કરવું, ખાલી એટલો મનમાં વિચાર હતો કે સોમનાથના મેળામાં જવું અને માયાભાઈને સાંભળવા. પણ અંદરથી એમ થયું કે સારણ તત્વ ક્યાંક અંદરથી જાગે ને, તો મને એવો વિચાર આવ્યો કે હું આપણે ભલે આપણે પ્રોગ્રામ કરીએ અને પ્રોગ્રામ એવડ્યો છે, પણ આપણે ડાયરેક્ટ સોમનાથના મેળામાં સ્ટેજ ઉપર બેસવું. એટલે સ્ટેજ ઉપર હું ગયો એટલે સારણ તરીકે આ જે કાળો કટકો તમે જોવો છો, અમારે આદિ આવડનો કાળો કટકો હોય દીધેલો, એ મેં કટકો રાખીને બેઠો હતો. પણ આતા જ્યારે ગાતા હતા, વન શો જ હતો, એકલા જ, તેથી કોઈ નહીં. એટલે એને પાછળ વળીને આમ જોયું, મને ખાલી આમ ઈશારો કરીને પૂછ્યું, જો એની મહાનતા કેવડી. મને કે ભાણેજ? હું કહું હા. તો મને કે ગાતા જોઈને શું પૂછવાનું હોય? તો મને કે હવે તમે ગાવાનું શરૂ કરી દો, હું આટો મારી. હું કહું આ એમને ખાલી ખાલી કહેતા હશે એમ. તો હકીકત બન્યું એવું કે ભાઈ આ પૂછી લીધું કે નામ શું? તો વિજયભાઈ ગઢવી. તો કે હવે સાંભળો વિજયભાઈ ગઢવીને, એમ કરીને આતા ઉતરીને વી ગયા. આ પેલો વેલો સોમનાથના મેળાની અંદર, આ પેલો વેલો અવડા ઓડિયન્સની અંદર મારો અનુભવ. અને એ પછી સોમનાથના મેળામાં બેથી ત્રણ વખત છેલ્લે છેલ્લે બેહવા મળ્યું. પણ સોમનાથ ટ્રસ્ટનો પણ હું આભારી છું. વિજયસિંહ ચાવડા સાહેબ યાદ કરવા પડે, અમારા સુરુભા જાડેજા એને પણ યાદ કરવા પડે, અને અત્યારે અમારા જીતુપુરી બાપુ એને પણ યાદ કરવા પડે છે. પણ આજ હું માનું છું ત્યાં લગી પ્રોગ્રામને આધારે મામા સોમનાથ ટ્રસ્ટમાં, સોમનાથ ટ્રસ્ટનું કોઈ પણ સ્ટેજ હોય, ભગવતીની એટલી કૃપા છે કે હું બેઠો હોય તો મને એમ કહે કે તમે તારે ગઢવી બેહો ને બોલો,
એ આનંદ થાય છે. અને વચ્ચે આપણે ગઢવી કોઈ રચના સાંભળીએ ફરીવાર, દુહા, છંદ, સપાકરા.
આ મામા મારી ભલે ચારણ છું, આમ તો મા સ્વરૂપ કહેવાય અમે, માતાજીને માનવાવાળા એના સંતાનો એટલે અમે. પણ મારા જીવનની અંદર મારા જ્યાં પણ ડાયરા થાય અને હું પ્રોગ્રામ કરું તો એક દેવને હું ક્યારેય ભૂલતો નથી, જે મારા હાડમાં ઉતરેલા છે, જેની મારી માથે હું માનું છું કે એની મારી માથે વિશેષ કૃપા છે, એ એટલે સોમૈયોનાથ ભગવાન સોમનાથ મહાદેવ. એ સ્ટેજ ઉપર એ બોલેલો, અને આજે પણ હું દરેક ડાયરામાં જાઉં છું ત્યાં બોલું છું, એટલે એકાદી રચના એ જ તમને મહાદેવની સંભળાવું. પણ શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ લોસન થઈ લાલ લાલ, સંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકટી વાર સાજે. અને મુંડન કી કંઠમાલ, પીઠ સત ધર જાલ, ફટિક જાલ, રુદ્રમાલ હર દયાલ રાજે. એ બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સ્વર સુજાજ, શંકર મહારાજ યાજ એ તાંડવ નાચે રે જીરે, શંકર મહારાજ યાજ તાંડવ નાચે. આ શિવ તાંડવ લાંબુ છે, પણ હું એવું માનું છું કે ક્યાંય પણ મારા પ્રોગ્રામમાં ગયો હશે, પછી કોઈ પણ સાથી મિત્ર કલાકાર હોય, પણ vijay gadhvi જ્યારે સ્ટેજ ઉપર આવે એટલે એમાં પહેલી શરૂઆત આ શિવ તાંડવથી. મહાદેવની કૃપા મને મળી છે એ આની પાછળ.
વાહ વાહ ગઢવી, ખૂબ આનંદ છો વિજયભાઈ આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં આવ્યા. આમ તો રજાનો દિવસ હતો, પણ મારો એક હેતુ હતો કે દરેક કલાકાર, જે તે વિસ્તારનો કલાકાર મોટો હોય છે, દુનિયા માટે કદાચ સામાન્ય હોઈ શકે, અમારા માટે મોટો, આ કલા લોકો સુધી પહોંચે એવો એક નાનો એવો મારો પ્રયાસ હતો. દર્શક મિત્રો, આજે વિજયભાઈ ગઢવી કાર્યક્રમમાં હતા. તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આજે કાર્યક્રમમાં આવ્યા, તમારા જીવનની વાતો કરી.
આ વિજય મામા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને છેલ્લા શબ્દોમાં એટલું કહી કે ડીડી ભારતીનો આભાર અને વિજયભાઈ જોટવાનો આભાર અને ચેનલનો ખૂબ ખૂબ આભાર. મને પણ ખૂબ ખૂબ મળીને આનંદ થયો. રવિવાર થર્ટી ફર્સ્ટ, પણ થર્ટી ફર્સ્ટને આધારે એવું કહું છું કે આપણે સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને ખૂબ ખૂબ આનંદ કર્યો. ફરી ફરીવાર બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, વિજયભાઈ જોટવાનો ખૂબ ખૂબ આભાર.